કે સોળ ઓક્ટોબરના દિવસે નવા મંત્રીમંડળની જાહેરાત થઈ શકે છે. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની તારીખ હવે નજીકમાં હોવાનું જાણવા મળ્યું છે. દિવાળી પહેલાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જાય એને કારણે ઘણા બધાની દિવાળી બગડવાની છે અને ઘણા બધાની દિવાળી સુધરવાની છે. કહી ખુશી કભી ગમ એના જેવો ઘાટ હવે થવાનો છે, કારણ કે ઘણા બધા પડતા મુકાશે અને ઘણા બધા નવા ચહેરાને આ ભૂપેન્દ્ર દાદાના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. Gujarat વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી પછી ભૂપેન્દ્રભાઈ પટેલને ફરી વખત ગુજરાતના મુખ્યમંત્રી પદનો તાજ પહેરાવવામાં આવ્યો અને એ વખતે ટોટલ એમની સાથે સત્તર જેટલા મંત્રીઓનું એક મંત્રીમંડળની રચના કરવામાં આવી અને ત્યારથી આ વાતની ચર્ચા ચાલે છે કે ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ થશે થશે થશે, એ વાત ઘણા વખતથી ચર્ચામાં ચાલે છે. હવે ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા એ પછી હવે એ ચર્ચાએ જોર પકડ્યું છે અને અમને સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું છે કે સોળ ઓક્ટોબરના દિવસે નવા મંત્રીમંડળની જાહેરાત થઈ શકે છે અને ગુરુવારનો દિવસ છે અને દિવાળીનો જે તહેવાર અગિયારસ શરૂ થાય એના આગલો દિવસ છે, એટલે દસમ છે. તો દિવાળીના તહેવારોના એક દિવસ પહેલાં આ મંત્રીમંડળની રચના થઈ શકે અને જે અત્યારના જે લોકો દાદાના મંત્રીમંડળમાં સામેલ છે એમાં કેટલાકના પરફોર્મન્સ નથી બરાબર, કેટલાકની તબિયત નથી સારી, આવા બધા કારણોને લીધે કેટલાક મંત્રીઓ કપાય એવી શક્યતા છે, એમને પડતા મૂકવામાં આવે એવી શક્યતા છે. એમાં જે નામો છે એ કનુ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુંબેર કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયા, આ બધા કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે. અને રાજ્ય કક્ષાના જે મંત્રી છે એમાં પરસોત્તમ સોલંકી, મુકેશ પટેલ, બચુ ખાબડ, કુંવરજી હળપતિ, ભીખુ પરમાર, આટલા જે નામો છે એની ચર્ચા એવી છે કે એમને કોઈક ને કોઈક કારણોસર મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવી શકે. અને એ બીજા એક જે જગદીશ પંચાલ છે કે જે હમણાં એમને નવા ભાજપના પ્રદેશ પ્રમુખ બનાવ્યા અને તેઓ રાજ્ય કક્ષાના મંત્રી છે અને એમની પાસે સ્વતંત્ર હવાલો છે, એમની પાસે ઘણા બધા ખાતા છે, તો જગદીશ પંચાલ રાજીનામું આપશે તો એ પણ એક જગ્યા ખાલી પડશે. હવે નવા નામોની પણ ઘણા સમયથી ચર્ચા ચાલી રહી છે અને એમાં જયેશ રાદડિયા, હીરા સોલંકી, મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, રીવાબાને પણ આ વખતે ચાન્સ મળે એવી શક્યતાઓ વધી ગઈ છે.
રાજકોટના ડૉક્ટર દર્શિતા શાહ, અર્જુન મોઢવાડિયા, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સંદીપ દેસાઈ, શંકરસિંહ ચૌધરી, સીજે ચાવડા, સંગીતા પાટીલ. હાર્દિક પટેલ માટે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે હાર્દિક પટેલ માટે થોડી મુશ્કેલી છે, કારણ કે હાર્દિક પટેલની સામે જો હાર્દિક પટેલને મંત્રીમંડળમાં સમાવેશ કરાય તો પાટીદારનો એક મોટો વર્ગ નારાજ થઈ શકે એવી શક્યતા છે અને હર્ષ સંઘવીને આ વખતે પ્રમોશન મળે એવી પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે. અત્યારે હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી છે, તો સંભવતઃ એમને ગૃહ મંત્રાલયનો સ્વતંત્ર હવાલો આપવામાં આવે એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. પણ હવે પાંચ જ દિવસ બાકી છે અને સોળમી તારીખે ગુજરાતના મંત્રીમંડળની રચના થાય એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.